આપણું ગુજરાત, આપણું જે કહી શકાય કે Indianews ગુજરાતનું મહત્વનો જે કાર્યક્રમ છે આપણું સુરત, તેના મહત્વના સમાચારની શરૂઆત કરીએ તો અયોધ્યા પ્રભુ શ્રી રામ રામલલાજી દર્શનાર્થે વાપી અને વલસાડ રેલવે સ્ટેશનની મોટી સંખ્યામાં ભક્તો અયોધ્યા દર્શન આસ્થા સ્પેશિયલ ટ્રેન મારફતે રવાના થયા હતા. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પછી સતત આ જ રીતે જુદી જુદી જગ્યાએથી રામ ભક્તોનું મંદિરે દર્શન કરવા માટે જવાનું શરૂ થયું છે અને જે અવિરત ચલાયું છે. વલસાડ જિલ્લાની લોકસભા બેઠકની 7 વિધાનસભા બેઠકના 1344 રામ ભક્તો માટે અયોધ્યા સ્પેશિયલ ટ્રેન વાપી અને વલસાડથી પ્રસ્થાન કરવામાં આવી હતી. ઉમરગામ, પારડી અને કપરાડા વિધાનસભા બેઠકમાં રામ ભક્તો અને ભાજપના કાર્યકરો માટે વાપી રેલવે સ્ટેશનની વ્યવસ્થા કરવામાં આવી હતી. અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ ઉપર ભવ્ય રામ મંદિરના નિર્માણ બાદ 22 જાન્યુઆરીએ રામલલા મંદિરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રામલલાની કલાત્મક પ્રકૃતિ કહી શકાય તેવી પ્રતિમા છે અને ત્યારે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. રામ મંદિરના રામ ભક્તો 7મી ફેબ્રુઆરીના રામલલાના દર્શન કરતા હતા અને ત્યારે 8મી ફેબ્રુઆરીના રોજ અયોધ્યા રેલવે સ્ટેશનથી પણ વલસાડ આવવા રવાના થશે. 10 ફેબ્રુઆરીએ તમામ ભક્તો, રામ ભક્તો વલસાડ જિલ્લામાં પરત આવશે. વાપી રેલવે સ્ટેશન પર ડાંગના વિજય પટેલ, પ્રદેશ ભાજપ પ્રમુખ ઉષાબેનજી પટેલ અને પાલિકા પ્રમુખ કાશ્મીરા હેમલ શાહ, શહેર ભાજપ પ્રમુખ સતીશ પટેલ, ZRUના મેમ્બર જોય કોઠારી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને પેજ કમિટીના પ્રણેતા CR Patil, પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરની સૂચના અને માર્ગદર્શન મુજબ ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામજીના મંદિરે રામલલાજીના દર્શને વાપી, વલસાડ, વ્યારા ખાતેથી ભક્તો મોટી સંખ્યામાં અયોધ્યા દર્શન આસ્થા સ્પેશિયલ ટ્રેન મારફતે રવાના થયા હતા. વાપી અને વલસાડ રેલવે સ્ટેશન ખાતે વલસાડ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કસારાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જેમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ, વિવિધ મોરચાના કાર્યકર્તાઓ, રેલવે વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારા વલસાડ લોકસભા સીટમાંથી દરેક વિધાનસભા સીટમાંથી ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આજે અયોધ્યા જઈ રહ્યા છે, ત્યારે એમને શુભેચ્છા પાઠવવા માટે અમે બધા જ પાર્ટીના લોકો, ચૂંટાયેલા લોકો, બધા જ લોકો આજે અમે અહીંયા વાપી સ્ટેશન પાસે શુભેચ્છા પાઠવવા આવ્યા છે. બધા જ લોકોમાં ખૂબ અને આનંદ અને ઉત્સાહ છે, કારણ કે વર્ષોની જે માંગણી હતી, જેમ શબરી માતા જેમ પ્રભુ રામચંદ્ર ભગવાનની રાહ જોતા હતા કે રામ ભગવાન આવશે આવશે, અને એક દિવસ રામ ભગવાન સ્વયંભૂ શબરી માતાને મળવા ત્યાં આવ્યા હતા. એવી રીતે જે વર્ષો જૂનો જે પ્રશ્ન હતો કે અયોધ્યાની અંદર રામ મંદિરનું નિર્માણ થવું જ જોઈએ, અને એ દિવસ આપણે જોયો કે 22 જાન્યુઆરીના દિવસે આખો ભારત દેશ અને આખા દુનિયાની અંદર એક રામમય વાતાવરણનું નિર્માણ થયું. અને આજે પણ હજારો શ્રદ્ધાળુઓ આજે અહીંથી અમારા વલસાડ લોકસભા સીટમાંથી બધા જ લોકો ખૂબ આનંદ અને ઉત્સાહથી આ ટ્રેનની અંદર જઈ રહ્યા છે. એમને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.